રામ રામ ડાયરાને. આજે છે 15મી ઓગસ્ટ, એટલે બધાને વંદે માતરમ, જય દ્વારકાધીશ. આજે આપણે દૂધ દઈ આવી ફટાફટ, પછી દવા છાંટવાની છે. ભેહુંનું કામ બધું દોસ્તો થઈ ગયું છે કમ્પ્લીટ. ભૂકો નખાઈ ગયો, દોવાઈ ગયું. આપણે કાલે ખીલા ખોયડા હતા એ અસલ ફીટે થઈ ગયા છે. આપણે પાડી. ભેહુંનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું, તો આપણે ફટાફટ દૂધ દેતા આવી આપણી સ્પ્લેન્ડર લઈને, પછી આપણે ખેતરમાં દવા છાંટવાની, વરસાદ નહીં આવે તો. દોસ્તો, આપણે દવા છાંટવા જ આવી હતી ને ત્યાં વરસાદ આવી ગયો. જો મગફળી પાણી ભરાઈ ગયું, કંઈ કામ જ હમણાં થતું નથી, કાયમ વરસાદ આવી જાય. જો કેવું પાણી ભરાઈ ગયું. હવે આમાં દવા ગણ ના કરે. અને એક કાળી જીવડી અને આપણી મગફળી જો હુયા બધા માટી બેસી ગયા. જોયું, હુયા ને વેલું, હુયા ને વેલું. ભાઈ ભાઈ, શું થાય હુયા? સેજ ફૂગ તો હે, આપણે ફૂંગીની સાઈડની દવા છાંટી જાય. સેજ ફૂંગ હે, ફૂગ ના શકે દવા છાંટવી, પણ છાંટાય તો વરસાદ એવો આવી જાય, દવા ના છાંટાય જાય. આમાં દવા છાંટી તો પાણી ભર્યું, કેવું પાણી ભર્યું, ફેલ થઈ જાય ડાયરેક્ટ, દવા હેઠી વહી જાય જમીન ઉપર, એટલે નુકસાન. તો આપણે મેળ આવીએ તો બપોર પછી દવા છાંટીએ, વરસાદ નહીં આવીએ તો. બાકી કેમ છે આપણી મગફળી? હા મોજ. હા, કેમ બાકી આપણી મગફળી જાય? ભાઈ ભાઈ, હા પાટલા ભૂટકી ગયા. આપણે હે ને આગળ સનેડા વાળો આવે, આખે સનેડાથી દવા છાંટી. અત્યારે ગધા મજૂરી નથી કરીને આપણે. પછી આ ખોખડનું છોટું છે એ નેદું તો જો કોકો ખોડ છે. બાકી દોસ્તો, આપણે આ દવા છાંટવાની ડાયમંડ કહીને તો ડાયમંડને આ ફાલ વધારે કરે અને વધ અટકાવે. પાણી બહુ વધતી હોય ને તો વધે ને એ. અને આ આપણે પાન દીવાની વારી ફૂંગીની, ફૂંગી સાઈડની કોઈ જાતની ફૂંગી ન આવે, પાન દીવાની વાર છેલ્લે લગી રહીએ, પાન ઓછા કરે એની. બરાબર જોઈ લીધી. હાલો હવે આપણે રિક્ષા આવે જ છે, દવા છાંટવા જ મંડી. દોસ્તો, આપણે રિક્ષાવાળો ભાઈ આવી ગયો છે, આપણે દવા છાંટવા જ મંડી. દોસ્તો, આપણે ખેતરમાં આવી ગયા, દવા છાંટવાની છે. હાલો આપણે ફટાફટ છાંટવા માંડી સનેડાથી દવા. પહેલી વાર સનેડાથી દવા છાંટી આપણે. દોસ્તો, આપણે દવા છાંટવી ચાલુ કરી દીધી સનેડાથી. જાઓ છટાતી જાય છે.
મસ્ત સ્પ્રે થતો જાય. આપણે ફટાફટ હવે બધા ખેતરમાં દવા છાંટવા માંડી સનેડાથી. આજકાલ આપણે સનેડાની ટ્રાય કરી. દોસ્તો, આપણે એક પ્રોબ્લેમ થઈ ગયો તો બહુ ઊંચું નહોતું રહેતું, હવે આને ફૂલ ઊંચું કરી મૂક્યું. જો હવે કાયદેસર પૈસા દેખાય, ધુખાડ ઉડે. વાહ મોજ વાહ. દોસ્તો, આપણે એક પંપ છાંટી લીધો, બીજો છાંટો. એ ચાલુ કર. વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું, વરસાદ ના આવે તો સારું, નકર ધંધે લાગશે. દોસ્તો, આપણે આ ખેતરમાં ખાલી એટલી જ રહી, પછી ઓલા ખેતરમાં છાંટવાની છે. આ ખેતરમાં જો એક પંપ માય પૂગી આવ્યું 6. દોસ્તો, આપણે આ ખેતરમાં દવા છટાઈ ગઈ, જો કમ્પ્લીટ થઈ ગયો. હવે ઓલા ખેતરમાં જાવ. દોસ્તો, આપણે આ ખેતરમાં દવા ચાલુ કરી દીધી. ભાઈ ભાઈ, દોસ્તો, આપણે દવા છાંટી આવીને વરસાદ આવે જોરદાર એવું લાગે છે, જતા માથે વાદળું ગયું હોય અને વરસાદ આમ ધોરકાય ફૂલ. આ લગભગ આમથી વધારે વયો જાય કે આપણે આવે, બાકી આપણે દવા છાંટી અહીં સનેડાથી. છેલ્લો પંપ રહ્યો હવે, છટાઈ જાય તો મેળ આવી જાય. ખબર આજ તડકો હતો ને, હું સનેડા વાળાને ફોન કર્યો, ભાઈ તું ગાય આવી દવા છાંટી જ દે. કેમ મસ્ત દવા છટાઈ છે. કોમેન્ટ કરી દેજો બધા, લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. કેવો કેવો મસ્ત મેસેજ છે. તો થોડીક દવા વધી ને આમાં પાછો રાઉન્ડ મારી દઈને એક વરસાદ ચાલુ થઈ ગયો. જો કેમેરો જાખો થઈ ગયો, બે વાર લઈ લીધો તો એમનું થાય. આજનો બ્લોગ આપણે પૂરો કરી દઈએ. મારા ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે દવા છટાઈ ગઈ, આ બીજી વાર છટાઈ ચાલુ વરસાદે. હા મોજ હા.